વડોદરામાં પૂર વચ્ચે મગરોનો જમાવડો થયો છે. વડોદરાના અનેક વિસ્તારોમાં મગર દેખાયા છે. MS યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં મગર જોવા મળ્યો. 10 ફૂટ લાંબો અને 2 ફૂટ પહોળો આ વિશાળ મગર જે MS યુનિવર્સિટીના પ્રાંગણની અંદર ફરતો જોવા મળ્યો છે. ત્યારે ખૂબ જ મહાકાય એવો આ મગર, જેને જોઈને પણ લોકો ભયભીત થઈ ઉઠે, આવો મગર MS યુનિવર્સિટીના કમ્પાઉન્ડની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ તેનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. ત્યારે મગરો વિશ્વામિત્રીના પાણીની સાથે વડોદરા શહેરની અંદર ઘૂસી ચૂક્યા છે. રહેણાંક વિસ્તારોની અંદર મગર પહોંચી ચૂક્યા છે. આ તો માત્ર એક વિસ્તાર, એક જગ્યા, પરંતુ બીજી અનેક એવી જગ્યા છે કે જ્યાં મગરોએ દેખા દીધી છે અને સામાન્ય જનતા જે છે તે ભયના ઓથાર હેઠળ અત્યારે જીવી રહી છે. ગમે ત્યાંથી ગમે ત્યારે મગર દેખાઈ જાય તેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે વડોદરાવાસીઓ અનુભૂતિ કરી રહ્યા છે.